બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, થોડા દિવસ પહેલાં અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં આપ સૌ લોકોને પ્રશ્ન પૂછ્યો હતો કે શું આપને બાવીસમી જાન્યુઆરી ઘર બેઠા પોતાની જાતે ભગવાન શ્રીરામની પૂજા કેવી રીતે કરવી તેનો વિડીયો જોઈએ છે? તો આપમાંથી મોટાભાગના લોકોએ અમને તેનો ઉત્તર હામાં આપ્યો હતો. એટલે આપ સૌ લોકો માટે સ્પેશિયલ અમે આ વિડીયો બનાવ્યો છીએ કે જો આપણે બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તો જઈ નહીં શકીએ, પરંતુ આપણા ઘરમાં જ પ્રભુ શ્રીરામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીએ, એટલે કે ભગવાન શ્રીરામની પૂજા કરીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. સમગ્ર પૂજા વિધિ બતાવીશ, સાથે સાથે સમજાવીશ અને આ પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે તેના વિશે પણ માહિતી આપવામાં આવશે કે જેથી કરીને આપ સરળતાથી પૂજા વિધિ પોતાની જાતે કરી શકશો. તો આવો, હું આપનો વધુ સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો એ પહેલાં જો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે પૂજા વિધિમાં ઉપયોગમાં લેવામાં આવતી સામગ્રી વિશે વાત કરી લઈએ. તો આ પૂજા સામગ્રીમાં સૌપ્રથમ ભગવાન શ્રીરામની મૂર્તિ અથવા ફોટો હોય તો તેની જરૂર પડશે કે જેની આપણે આજે પૂજા કરવાના છીએ. ભગવાન શ્રી ગણેશનો ફોટો કે મૂર્તિ લેવાની, કેમ કે પૂજામાં આપણે સૌપ્રથમ ગણેશજીનું સ્થાપન કરીશું અને તેમનું પૂજન કરીશું. મૂર્તિ ચાલે, ફોટો ચાલે અથવા સોપારીમાં પણ તેમનો ભાવ ધરીને પૂજા કરી શકીએ. ત્યાર પછી સ્થાપના માટે ચોખા જોશે, ઘઉં જોશે, ફૂલ જોશે, પાંચ આસોપાલવના પાન જોઈશે, પ્રસાદ જોઈશે, ભગવાનને સ્નાન કરાવવા માટે દૂધ, શુદ્ધ જળ, ત્રાંબાનો લોટો કે જેમાં દીપ કળશ સ્થાપના કરવાની છે. જો રામાયણનું પુસ્તક હોય તો તે પણ પૂજામાં રાખી શકાય અને એક બાજોટ કે જેના ઉપર પીળા રંગનું વસ્ત્ર જોઈશે. તો આ પૂજા વિધિ આપણે આ વસ્તુનો ઉપયોગ કરીને કરવાના છીએ. તો પૂજા શરૂ કરતા પહેલાં આપની પાસે આ સામગ્રી હોવી જરૂરી છે. તો હવે સૌપ્રથમ આપણે જે જગ્યાએ બાજોટની સ્થાપના કરવાના હોય તે જગ્યાએ સૌપ્રથમ કંકુ અથવા ચંદનથી સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું, કે જેને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ ચિહ્ન માનવામાં આવ્યું છે. એટલે તે સ્વસ્તિકનું ચિહ્ન કરીને તેના ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરેલો બાજોટ રાખવાનો, કે જેના ઉપર આજે આપણે સંપૂર્ણ પૂજા વિધિ કરવાના છીએ. અને પૂજા કરતા સમયે આપણું મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે બેસવું અથવા ઉત્તર દિશામાં પણ ચાલે. તો હવે પૂજા શરૂ કરતા પહેલાં આપણે સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરીશું, કે જેના માટે આપણે અહીંયા ભગવાન શ્રી ગણેશને ઘઉંનું આસન આપીએ છીએ અથવા તો આપ લાલ રંગના વસ્ત્રનું પણ આસન આપી શકો છો, કે જેના પર ગણેશજીને બિરાજમાન કરીશું, તેમને કંકુ ચાંદલો કરીશું, ચોખા ચોંટાડીશું અને ભગવાનને ફૂલ અર્પણ કરીશું અને ભગવાનને પ્રાર્થના કરવાની કે અમારી આ પૂજા નિર્વિઘ્ને પૂરી થાય એવા અમને આશીર્વાદ આપજો.
ત્યાર પછી આગળની પૂજા મનમાં ને મનમાં ભગવાન શ્રીરામનું સ્મરણ કરતું રહેવાનું, જય શ્રી રામ, જય શ્રી રામ, અથવા તો ભગવાનનો કોઈ મંત્ર આવડતો હોય, કોઈ પાઠ આવડતો હોય તો તે બોલતા બોલતા સમગ્ર પૂજા કરવાની. તો હવે આપણે દીપ કળશ સ્થાપના કરીશું કે જે કળશ સ્થાપનામાં શ્રીફળ નહીં પરંતુ તેની ઉપર દીવો રાખવામાં આવે છે, કે જેના માટે સૌપ્રથમ આપણે અહીંયા એક ચોખાની ઢગલી કરેલી છે, ત્યાં અષ્ટદળ કમળ પણ બનાવી શકો છો અને તેના ઉપર ત્રાંબાનો લોટો રાખવાનો, તેમાં શુદ્ધ જળ ભરવાનું હોય છે કે જેમાં થોડું ગંગાજળ પણ મિક્સ કરી દેવું, સાથે જ તેમાં એક સોપારી, થોડા ચોખા, કંકુ અને એક ફૂલ મૂકવાનું. ત્યાર પછી તેના ઉપર આસોપાલવના પાંચ પાન મૂકવાના અને ત્યાર પછી આ કળશની પણ પૂજન કરવાનું, એટલે કે તેના ઉપર કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના. જે પાંચ આસોપાલવના પાન છે તેમાંથી પણ કોઈ એક પાન ઉપર કંકુ ચાંદલો કરવાનો. હવે આપણે કળશ ઉપર દીવો રાખીશું કે જેના માટે આપણે તેને અહીંયા ઘઉંનું આસન આપીએ છીએ અને તેના ઉપર દીપક મૂકીએ છીએ અને તેનું પણ કંકુ વડે પૂજન કરીશું. તો હવે આટલું કરી લીધા પછી આપણે હવે ભગવાન શ્રીરામની સ્થાપના કરવાની છે કે જેના માટે જો આપણી પાસે મૂર્તિ હોય તો ભગવાનને પંચામૃત અથવા માત્ર દૂધથી સ્નાન કરાવવાનું અને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું. તો સૌપ્રથમ આપણે અહીંયા ભગવાન શ્રીરામને શુદ્ધ જળથી સ્નાન કરાવીશું, ત્યાર પછી દૂધથી સ્નાન કરાવીશું, પંચામૃત હોય તો તેનાથી પણ સ્નાન કરાવી શકાય અને ત્યાર પછી ફરી શુદ્ધ જળથી સ્નાન કરાવી ભગવાન શ્રીરામની મૂર્તિને સ્વચ્છ ચોખ્ખી કરી દેવાની. અને પછી આપણે અહીંયા ભગવાન માટે સિંહાસન બનાવેલું છે કે જેના ઉપર આપણે તેમની સ્થાપના કરી રહ્યા છીએ. તો બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હવે આપણે ભગવાનને કંકુ ચાંદલો કરીશું, ચોખા ચોંટાડીશું. માતા સીતાને પણ તે જ રીતે કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના. લક્ષ્મણજીને પણ કંકુ ચાંદલો, ચોખા ચોંટાડવાના. અને ત્યાર પછી ભગવાન શ્રી રામને, માતા સીતાને અને લક્ષ્મણજીને ફૂલ અર્પણ કરવાના. ગુલાબના ફૂલ ચાલે, પીળા રંગના ફૂલ ચાલે, સફેદ રંગના ફૂલ પણ ચાલે. જે ફૂલ આપને મળી શકે તે ફૂલ ભગવાનને ચડાવી શકાય છે. પરંતુ પૂજામાં ફૂલ હોવા ખાસ જરૂરી છે, કેમ કે કોઈ પણ પૂજામાં ફૂલ એ જ પૂજાનો મેન શણગાર છે. તો હવે આપણે ભગવાનને વસ્ત્ર અર્પણ કરીશું કે જેના માટે આપણે અહીંયા નાડાછડીનો દોરો લીધેલો છે અથવા સૂતરનો દોરો હોય તો તે પણ વસ્ત્ર તરીકે ભગવાનને પહેરાવી શકાય. જો આપણી પાસે મોટી મૂર્તિ હોય તો ભગવાનને વસ્ત્ર પણ પહેરાવી શકો છો અને જો ફોટો હોય તો ભગવાનને માત્ર હાર પણ પહેરાવી શકાય. તો હવે આટલું કરી લીધા પછી આપણે અહીંયા દીપની સ્થાપના કરીશું કે જેના માટે આપણે સૌપ્રથમ ચોખાની ઢગલી કરીશું, તેના ઉપર અગ્નિદેવ તરીકે દીપનું સ્થાપન કરીશું, કેમ કે અગ્નિદેવની સાક્ષીમાં જો આપણી આગળની પૂજા થાય તો તે વધુ ઉત્તમ છે.
હવે જો આપની પાસે રામાયણનું પુસ્તક હોય, શ્રી રામચરિત માનસ પુસ્તક હોય કે ભગવાન શ્રીરામનું કોઈ પણ પ્રકારનું પુસ્તક હોય તો તે પણ આપ આ પૂજા સ્થાનમાં રાખી શકો છો, કે જેના માટે અહીંયા આપણે ઘઉંની ઢગલી કરેલી છે, તેના ઉપર શ્રી રામાયણનું પુસ્તક રાખેલું છે. કદાચ હનુમાન ચાલીસાની પુસ્તક હોય તો તે પણ આપ પૂજામાં રાખી શકો છો, કે જેની પણ આપણે પૂજા કરીશું અને તેને કંકુ ચાંદલો તિલક કરીશું. હવે કોઈ પણ પૂજા હોય તો ભગવાનને ભોગ તો ધરાવવાનો જ હોય, તો આપણે અહીંયા પ્રસાદ લીધેલો છે કે જે ભગવાનને ધરાવીશું. ભગવાનને કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય, સૂકો મેવો ધરાવી શકાય, ફ્રૂટ પણ ધરાવી શકાય, દૂધની વાનગી ધરાવી શકાય છે, અથવા તો બપોરે જે આ ભોજનની થાળી બનાવવાના હોય તે પણ ભગવાનને ધરાવી શકાય છે. તો આટલું કરી લીધા પછી હવે આપણે આપણા પૂજા સ્થાનને સરસ મજાનું શણગારીશું, કે જેના માટે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ ન કરતા જો આપણે ફૂલનો ઉપયોગ કરીએ છીએ તો તે સૌથી ઉત્તમ છે. આપણે જે પૂજા સ્થાન છે તેની ફરતે ફૂલની રંગોળી કરીશું, સરસ રીતે ફૂલ ગોઠવીશું. આપ આપની રીતે કોઈ પણ રીતે સજાવટ કરી શકો છો. રંગોળીના કલર પૂરીને પણ આપ રંગોળી પણ બનાવી શકો છો અથવા તો ફૂલની રંગોળી પણ કરી શકાય. તો અહીંયા સુધી પૂજા વિધિ કરી લીધા પછી હવે આપણે ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણજી તથા ભગવાન શ્રી ગણેશની આરતી કરીશું. તો તેના માટે એક આરતીની થાળી તૈયાર કરવાની કે જેને પણ સરસ રીતે સજાવવાની. ત્યાર પછી તેમાં ઊભી વાટનો એક દીવો રાખી ઘી પૂરીને ભગવાન શ્રીરામની આરતી ગાતા ગાતા આરતી કરવાની, અથવા તો જો આરતી ના આવડતી હોય તો આરતી સાંભળતા સાંભળતા પણ કરી શકાય, અથવા તો માત્ર ઘંટડી વગાડીને પણ ભગવાનની આરતી કરી શકાય છે. આરતી કરી લીધા પછી ભગવાનને આરતી આપવાની અને ત્યાર પછી ઘરના સૌ લોકોએ તે આરતી લેવાની અને ભગવાન શ્રીરામ સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની અને આ પૂજામાં આપણાથી થયેલી ભૂલચૂકની પ્રભુ પાસે માફી માગવાની કે હે ભગવાન, હું તો અજ્ઞાની પામર મનુષ્ય છું, મારાથી આ વ્રતમાં કોઈક ક્ષતિ રહી ગઈ હોય, કોઈ વસ્તુમાં ભૂલ થઈ ગઈ હોય તો પ્રભુ મને માફ કરજો. મેં મારી સમજણપૂર્વક આપની પૂજા કરી છે, તો મારી આ પૂજા સેવાનો સ્વીકાર કરજો તથા જેવી રીતે અયોધ્યામાં આપ પધાર્યા છો તેવી જ રીતે મારા ઘરમાં પણ આપ બિરાજમાન થાજો, અમારા ઘરમાં કાયમને માટે નિવાસ કરજો. સાથે માતા જાનકી અને લક્ષ્મણજી તથા હનુમાનજીને લાવજો અને આપ સૌ લોકો મારા ઘરમાં બિરાજમાન થજો.
અમારા ઉપર આપના આશીર્વાદ બનાવી રાખજો. મારે માત્ર બીજું કંઈ નહીં પરંતુ પ્રભુ તમારી સેવા કરવી છે, તો આ લાવો મને આજે આપે આપ્યો છે. આજનો આ શુભ ઘડીમાં હું આપની પૂજા કરી શક્યો તેના માટે ભગવાન આપનો ખૂબ ખૂબ આભાર. અને આજે તમે મને જે પણ કાંઈ આપ્યું છે તે આપની કૃપાથી જ મળ્યું છે. જે પણ દીધેલું છે એ તમારું જ દીધેલું છે, તો તેમાંથી હું થોડો ભાગ કાઢીને આપની આ પૂજા કરી છે, તો મારી આ પૂજા સેવાનો સ્વીકાર કરજો. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરીને, ક્ષમા યાચના કરીને પૂજાને સંપન્ન કરવાની અને ત્યાર પછી જો શક્ય હોય તો ત્યાં બેસીને ભગવાન શ્રી રામનો પાઠ કરવાનો, કે જેમાં શ્રી રામ રક્ષા સ્તોત્ર છે, શ્રી રામ સ્તુતિ છે, હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો, સુંદરકાંડનો પાઠ પણ કરી શકાય. અથવા તો અમે સંક્ષિપ્તમાં રામાયણનો એક વિડીયો બનાવ્યો છે કે જેમાં માત્ર એક જ કલાકમાં સંપૂર્ણ રામાયણ અમે કહી છે, તો તે વિડીયો પણ આપ સાંભળી શકો છો, અથવા તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે પણ સાંભળી શકાય. અને જે ભગવાનને પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોને વહેંચવાનો અને પોતે લેવાનો. સાંજે પણ ભગવાન સમક્ષ ધૂપ દીપ કરવાનો અને બીજા દિવસે આ પૂજા વિધિનું ઉત્થાપન કરવાનું, કે જેમાં જે કળશમાં પાણી ભર્યું છે તે તુલસી ક્યારામાં રેડી દેવું તથા જે ઘઉં ચોખાનો ઉપયોગ કર્યો છે તે કોઈ મંદિરમાં પધરાવી શકાય અથવા તો પક્ષીને ચણરૂપે ખવડાવી શકાય છે. તો આ રીતે મિત્રો બાવીસ જાન્યુઆરીએ આપણે સૌ લોકોએ ઘર બેઠા ભગવાનની પૂજા વિધિ કરવાની છે. આશા છે કે આપ સૌ લોકોને હવે સમજાઈ ગઈ હશે. એકદમ સરળ ભાષામાં વિડીયો બતાવતા મેં આપ સૌ લોકોને પૂજા વિધિ બતાવી, સમજાવી કે જેથી કરીને જ્યારે આપ પૂજા કરવા બેસો ત્યારે સરળતા રહે, કોઈ પ્રશ્ન થાય નહીં. અને છતાંય જો આપને કોઈ પ્રશ્ન થાય છે તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અથવા તો અહીંયા વોટ્સએપ નંબર અમારો લખેલો છે તેના ઉપર પણ આપ અમને મેસેજ કરીને પૂછી શકો છો. અને હા, અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ, તો જો આપને પણ દર્શન કરવા હોય તો જે અમારો વોટ્સએપ નંબર છે ત્યાં આપ મેસેજ કરો છો ત્યારે આપને અમારા ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં જોડાઈ જશો એટલે આપ પણ તે નિત્ય દર્શનનો લાભો લઈ શકશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.